મિત્રો, હર હર મહાદેવ. ફરીથી મારા સંબોધનનું નવા વ્લોગમાં સ્વાગત છે. તો આપણે શું કે બે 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 હા કાતા રેડી કરી નાખ્યા છે. નીકળી, કારણ કે આપણે ચોથો દિવસ યાત્રાનો, સાયકલ યાત્રાનો. ફટાફટથી નીકળી, કારણ કે હજી અત્યારમાં સાહેબ સાત વાગવા આવી જશે. તો આપણે શું કે ફટાફટ સાયકલ યાત્રા ચાલુ કરી દઈએ. તો હર હર મહાદેવ. શું કહ્યું કિરણભાઈ, નીકળશો ને હવે?
હર મહાદેવ, ગુડ મોર્નિંગ બધાને મિત્રોને.
હા, નીકળશો ને?
હવે નીકળશું, રૂમ ચેકઆઉટ કરવી.
હાલો ભાઈ, ચેકઆઉટ કરી નાખ્યું રૂમ. તો બે બેગ લઈ લેવી, કારણ કે જે આપણે જવાનું છે મોઢેરા, એટલે કે પાલનપુર બાજુ જવાનું છે એ તો ફટાફટ નીકળી. ફાઇનલી મિત્રો, આપણે કે બે ભાઈની સાયકલ જો ભાઈ રેડી કરી નાખી છે. ઓલી કિરણભાઈની છે ને આ મારી સાયકલ છે. ને જોઈ લે, કિરણભાઈ રે રૂમ ચેકઆઉટ કરાવવા ગયા છે ને હું આવ્યો છું, કારણ કે આપણું રાત્રિનું રોકાણ જો એ રીતના ભવનમાં હતું, કારણ કે એક ભાઈ સાંજે આવ્યા હતા, તેમને જમાડ્યા હતા ને રૂમ રખાઈ દીધો હતો. પછી એમનો આભાર. ફટાફટ નીકળી, કારણ કે રૂમ પેક કરી નાખ્યો આપણે. શું કહ્યું કિરણભાઈ, નીકળશે ને? ચલો નીકળીએ. ફાઇનલી મિત્રો, આપણે શું કે મોઢેરા અંદર આપણે શું કે એન્ટર થઈ ગયા છીએ. જય સૂર્ય મંદિર, કારણ કે ફટાફટથી જોતા આવી મંદિર કેવું છે. એકદમ તો આપણે આવી ગયા હતા, પણ જોઈ લો આપણે એન્ટર થઈ ગયા છીએ, સાયકલ ચાલુ છે. ફટાફટ જો ચલો તારે. ફાઇનલી મિત્રો, આપણે શું કે મહાકાળી માતાજીના દર્શન કરી વાળા મોઢેરામાં. જઈએ સૂર્ય મંદિર બાજુ. પાછળ આપણે શું કે મિત્ર આવે છે જો કિરણભાઈ, કારણ કે અમારે બે ભાઈને જો સાયકલ જે એન્કર પડી છે. તો જઈ ફટાફટ, કારણ કે મોઢેરાનું સૂર્ય મંદિર ને આપણે આ સાઈડ છે. એ બે ભાઈની સાયકલ રેડી થઈ જશે. શું કે કિરણભાઈ, જઈશું ને સૂર્ય મંદિર?
મજા મજા.
હાલો તો નીકળે ફટાફટ. તો વ્લોગમાં કન્ટિન્યુ બન્યા રહીજો અને સબસ્ક્રાઇબ, લાઈક ને કોમેન્ટ કરતા રહીજો. તો હર હર મહાદેવ. ફાઇનલી મિત્રો, આપણે કે સૂર્ય મંદિર અંદર એન્ટર થઈ જશે. જો આપણે ટિકિટ કપાઈ લીધી છે. કિરણભાઈ, શું કેવું, જઈશું ને?
મજા મજા. હા, જાશું દર્શન કરો સૂર્ય મંદિરે.
જો જાય છે તો થોડાક અહીંના માહોલ બતાવી દે કેવી રીતના છે, કેવી રીતના લોકેશન છે, બધું તમને બતાવી દઉં. તો કન્ટિન્યુ વ્લોગમાં બન્યા રહીજો. તો આ તો અંધારું અંધારું સમજો તો. ઓહો ભાઈ ભાઈ, આમ જો બાકી એક નંબર હો ભાઈ. કિરણ ભાઈ અંદર જઈ જો અહીં અહીં કિરણ
હમ બોલ,
અહીં કરે કરો. હાલો હાલો અહીં કયો.
હું તો નથી જવાનું. હમ
ચાલો
બોલ.
કેમ જો ને તમે જો કેવી રીતના છે, આમ જો હાવ અંધારું અંધારું, આમ જો ભાઈ ભાઈ છે ને આવી રીતના છે બધું. જો ફરવાનું આવી રીતના લાઈન જોતે ગયા છે અહીં કરજો. ઓહો ભાઈ ભાઈ, આવી રીતના કંઈક છે લોકેશન. કિરણભાઈ ક્યાં કોઈ જગ્યાએ ખબર નહીં આવે. જોઈ કે કિરણભાઈ ક્યાં નીકળે છે. ઓહો ભાઈ ભાઈ, આમ જો છે ને ભાઈ, આવી રીતના બધું સૂર્ય મંદિર છે આપણું મોઢેરામાં. આમ જો છે ને. ઓ ભાઈ ભાઈ, બોલો. ફાઇનલી મિત્રો આપણે શું કહેવાય મોઢેરા સૂર્ય દર્શન કરવા જો નીકળી ગયા છે કિરણભાઈ ની મેં જઈ ફટાફટ. શું કે કિરણભાઈ નીકળશું?
મજા મજા નીકળવી.
હાલો આપણે સાયકલ સામે પડી છે તો ફટાફટ નીકળીએ, કારણ કે જોઈ લો બેગ બેગ ઓ ભાઈ કમ્પ્લીટ થઈ ગયા છે.
હાલો,
આપણે કે મોઢેરા સૂર્ય થોડુંક આગળ આવ્યા ને તો આપણે થોડા ફોલોઅર્સ ભેગા થઈ ગયા છે. આ ભાઈ રહ્યા, આ રહ્યા.
હા હા
તો બોલો જો અમારે વિડીયો ક્યાંથી જોવો હશે?
હા, ભાઈને સપોર્ટ કરજો ફૂલ. જય માતાજી.
જો આ રીતના આપણા ફોલોઅર્સ છે આ રહ્યા ભાઈ. તો કોમેન્ટમાં હરે મહાદેવ લખતા, કારણ કે અમારે સફર થોડુંક આગો છે ને અમારે સફર થોડુંક આગો છે તો અમે નીકળી ફટાફટ નીકળી.
હા હા, લખજો, જરૂરથી લખજો. હા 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 ભાઈ, નીકળો. જય માતાજી.
મિત્રો જો આપણા થોડાક ફોલોઅર્સ ભેગા થઈ ગયા છે એ તેમ તો આપણા માટે કે સોડા લાયા છે.
હા,
તો ઠેડા પાછળ ગયા ને અમારે સોડા લાયા જો આવે છે. ઠેડે ક્યાં વિડીયો જોવા તમે અમારા?
તમે મણિપુરા મોઢેરા.
મણિપુરેથી જો તે મોઢેરા બાજુ ત્યાંથી વિડીયો જોશે. હું ઘરેથી નીકળો ને તાર અમારે વિડીયો જોશે, મારા ફોલોઅર્સ મને સપોર્ટ કરે છે. બોલો તો કઈ નહીં,
આ ભાઈના ફૂલ પર સપોર્ટ કરજો અને સારી રીતે એમની સફર રહે બે યાત્રા. આ ભાઈના ફૂલ પર સપોર્ટ કરજો,
તો આ રીતના શું કહેવાય આપણે ફોલોઅર્સ ભેગા થયા ઘણા બધા. જો અત્યારે શું કહેવાય સોડા આપણા માટે લાયા છે. તો મહાદેવ મહાદેવ.
ભાઈને ફોલો કરજો. હર હર મહાદેવ.
આપણે સાયકલ લઈને પાટણ બાજુ જતા હતા હું કે શૈલેષભાઈ આપણને શું કહેવાય બાઇક લઈને એ પણ કેદારનાથ જાય છે. આપણે યાર એક દિવસ જોડાવાના છે.
અને આમ બધા એક જ જિલ્લાના છે.
એક જ જિલ્લા ના પાછું સુરનગર ત્રણે ત્રણ. જો આ અમારે કિરુભા, હું શૈલેષભાઈ ને હું મારા નામ શૈલેષ જ છે, એમાં ત્રણે ભાઈ શું કે એક જ જિલ્લાના સુરનગર.
અખોત બધા કેદારનાથમાં જાજે સુરનગર વાળા જ ભેગા કરવાના છે.
જો સુરનગર વાળા કેદારનાથ ભેગા થાવ, કારણ કે એ મેં સાયકલ યાત્રા કરી છે. આ ભાઈ રહ્યું કે બાઇક લઈને કરવાના છે યાત્રા કેદારનાથની.
તો હજી જેને કોઈને આવું તો હજુ ચાન્સ છે,
હજી કોઈને આવું હોય ને હજી ચાન્સ છે, કારણ કે એમાં હજી
ચાન્સ છે, હજી ભેગા થઈ જશે.
હજુ ભેગા થઈ દઈશું તમ તારે.
તો હજી ભેગા હજી પાટણ એમાં નથી પડી ગયા પાટણથી, કારણ કે દસ કિલોમીટર જેવા સેટા છે હજી ભાઈ,
અને આપણે કેદારનાથ ખુલવામાં બે તારીખે ખુલવાનું છે, હજુ એને ઘણી વાર છે, દસ દિવસની વાર છે.
કારણ કે હજી બે તારીખે હજી દસ દિવસની વાર છે. સુરનગર વાળા યાર નીકળી જાવ, શું કરો છો બધા? તો હર હર મહાદેવ. પાટણ બાજુ રવાના થઈ જાય સાયકલ લઈને. જોઈ લે અમારે કિરુભા આગળ છે. તો કઈ નહીં, એમને પૂછી જઈ કે રીતની આમ સાયકલ હાંકવાની મજા આવશે. યાત્રામાં જોડાણા જ છે ભાઈ, પણ એ ચાર ધામની આપણે કેદારનાથ પૂછી જઈએ કેવી રીતે મજા આવે. હો કિરુભા,
મજો મજો, હર હર મહાદેવ બધાને મારા તરફથી.
જો ભાઈ મહાદેવ મહાદેવ કે છે, કેવી મજા આવે.
બહુ મજા આવે ને જેને જોડાવું ને હજુ આવી જાવ એમ કેવી એમે તો.
હા જો ભાઈ એમ કે જેને આવું એને આવતા રહ્યો. તો કઈ નહીં યાર, સુરનગર વાળા ફટાફટ થી નીકળો, કારણ કે જે મેં પાટણ નથી પગ્યા તો દર્શન જો તમારે
અને સુરેન્દ્રનગર વાળાને તો ફરજિયાત આવવાની જરૂર જ છે.
ન કે સુરનગર વાળા યાર નીકળો, કારણ કે સુરનગર વાળા હજુ કોઈ નીકળ્યું નથી. હું પેલા હું કહેવાય સાયકલ યાત્રા કરું છું કેદારનાથની. અમારા ભાઈ હું ચાર ધામની પેલા સુરનગરમાં, હું કેદારનાથની પેલા જ્યારે કરું છું. તો કઈ નહીં, એક ભાઈ ગયા છે આગળ, એ પણ કેદારનાથની કરે, પણ હું કે બાઇક રાઈડ એટલે બાઇક દ્વારા જાય છે એ રે. ઈ જાહેર રીતના અમારો સફર છે. ભી ન પડે ને ગીરુભા?
ના ના, જરિયા નહીં, ખાલી એક પવન આવે ત્યારે ભી પડે ત્યારે સાયકલ દોરી લેવી એમ.
કે થોડુંક ઢાળ આવી જાય તો પવન આવી જાય ને તારે અમારે થોડુંક સાયકલ દોરવી પડે છે ને. આ રીતના રસ્તો હોય ને તો કઈ અમારે ટેન્શન હોય જાય. આ રીતના પેડલ માર્યા રાખી ગયા કે નીકળવી. જો બોલો તારે તો કોમેન્ટમાં હર મહાદેવ લખતા જાઓ, હર હર મહાદેવ. ફાઇનલી મિત્રો આપણા જો શૈલેષભાઈ રહ્યા ને આપણે માટે જો આ થોડુંક નાસ્તો લઈ આવ્યા છે બાઇક લઈને. અમને શું કે થોડુંક આગળ લઈ આવ્યા કે નાસ્તો નહીં રાખી તો આવો ફટાફટ.
તો ફટાફટ ખોલી અને થોડીક હું નાસ્તો બાસ્તો કરી લઈ. હું કેવું શૈલેષભાઈ?
હા, નાસ્તો કરવો જ પડે ને.
હા, જો નાસ્તો કરવા અમારે શું કર્યું ભાઈ કયો?
મારે હવે સાયકલ વાળાની સેવા કરવી પડે ને,
જો અમારે શું કે સુરનગર વાળા થોડીક મદદ કરી વાળા, કારણ કે એ બાઇક લઈને બીજા જીરા વાળા કરાવે કરતા હોય, પણ અમારે સુરનગર વાળા ભાઈ જો ફૂલ સપોર્ટમાં હો.
કેમ કે બીજા જિલ્લા વાળા કરી ગયા, આપણે કરવી પડે. હાલો,
શું કેવાય?
અત્યારે છ કિલોમીટર ખેંચી નાખ્યું.
છ કે નહીં?
તો તમે જબરું કાપ્યું એટલે શું
ઓહો ભાઈ, છ કિલોમીટર સાયકલ થી ભાઈ ભાઈ. તો કઈ ને ફટાફટ નાસ્તો કરી લઈએ જોઈ લે.
તમે એટલું કાઢતો, હું મન એટલું બાઈક હાંકું, બાઈક જ એટલું હાંકું.
હે આટલો આગો ભાઈ?
ચાલી પચાસ હોય, પિસ્તાલીસ, ચાલીસ પચાસ, પચાસ ઉપર હજી હું નથી ગયો બહુ.
ઠીક, ચાલી પચાસ. હા, તો ચાલી પચાસ જો ઈવાન. હા, તો ફટાફટ શું કે નાસ્તો કરી લેવી. મિત્રો શું કે આપણે આ કરી નાખ્યું હોય. ઓ ભાઈ, સોડાનો ગ્લાસ એક જામો જામો.
સત્યોતેર હતા, પંચ્યાસી થઈ ગયા તમારે.
શું કેવો શૈલેષભાઈ?
હા,
ઓ ભાઈ જો શૈલેષભાઈ એ લેવા તારે. શું કે કિરણભાઈ? લેવા એટલે દાબડો દાબડો થોડો.
હમ
હા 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 ભાઈ ભાઈ હાલો સારી ના નાસ્તો ફટાફટ કરી લઈ. જોઈ લો, ઓ સોડા અહીં કરજો, થોડુંક નાસ્તો ને બીજું પેકેટ આવી ગયા હે ભાઈ ભાઈ ફટાફટ નાસ્તો કરી લેવી. તો ફાઇનલી મિત્રો આપણે શું કહેવાય પેટ્રોલ પંપે આપણે હુવાની એવું કે વ્યવસ્થા કમ્પ્લીટ થઈ જશે. જો ભાઈ ત્રણે ભાઈઓ કીધના શાંતિ સીવી. શું કે કિરણભાઈ?
મોજ મોજ.
શું કહો શૈલેષભાઈ?
મોજે મોજ.
જો ત્રણે ભાઈની વ્યવસ્થા મળી જશે આપણે. નહીં કરજો પેટ્રોલ પંપ છે નહીં આપણે વ્યવસ્થા મળી જશે. તો કઈ નહીં, મળ્યું તમને કાલ નવા નેક્સ્ટ વિડીયોની અંદર. હવે બાય બાય, ટાટા.